નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ચર્ચા અને અત્યારે તો ચર્ચા સૌથી વધારે થઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટી, જેને શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે, અને આ શિસ્તબદ્ધ પાર્ટીમાં નીતિન કાકા વર્સિસ કરસન કાકા અને આ બાજુ રંજન ભટ્ટ વર્સિસ જ્યોતિબેન પંડ્યાની આ જે લડાઈ છે, અને તેમાં પણ હવે એવું કહેવાય રહ્યું છે કે બની શકે કે ભાજપમાં જુનાગઢની જે સીટ છે તેને લઈને પણ ભડકો થઈ શકે છે. શું છે અત્યારે ભારતીય જનતા પાર્ટીની પરિસ્થિતિ? કારણ કે જે રીતે ભારતીય જનતા પાર્ટી અત્યારે આપણને ઉપરથી સારું દેખાય છે બધું, શું એટલું સારું છે ખરું? આપણી સાથે વાતચીત કરવા અત્યારે chintan acharya જોડાઈ ગયા છે, વરિષ્ઠ પત્રકાર. ચિંતન, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચિંતન, જેટલી સિચ્યુએશન અત્યારે ભારતીય જનતા પાર્ટીની આમ સારી દેખાય છે કે 5 લાખ પ્લસની લીડથી જીતવાની વાર્તા થઈ રહી છે, પરંતુ આપને શું લાગી રહ્યું છે, એ પરિસ્થિતિ અત્યારે છે ખરી?
જો ગોપી, અત્યારથી આ લીડને લઈને આકલન કરવું અથવા તો એનું એનાલિસિસ કરવું એ મુશ્કેલ હોય, એટલા માટે કે દરેકે દરેક બેઠક ઉપર હવે હજુ તો ચૂંટણી જાહેર કદાચ આવતીકાલે થશે અને એ પછી ગુજરાતમાં મતદાનની તારીખ એકાદ મહિના પછી હોય, તો આ લગભગ એકાદ મહિનાની અંદર શું સમીકરણો ક્યાં કેવી રીતે બદલાય છે એની બાબતમાં અત્યારથી ક્યાસ લગાવવો એ થોડો મુશ્કેલ છે. પણ એક સ્વાભાવિક છે કે તમે ગઈ જે બે ચૂંટણીઓની પેટર્ન જુઓ તો નવસારી બેઠક છે, ગાંધીનગર બેઠક છે, વડોદરા બેઠક છે, આ ત્રણ બેઠકો ઉપર લગભગ 5 લાખ કે એની આસપાસની લીડ હતી અને બીજી ઘણી બધી બેઠકોમાં ભાજપે લગભગ ઓછામાં ઓછી 1.5થી 1.75 લાખની લીડ તો મેળવી છે. હવેનો જે સમય કહીએ તો સામે કોંગ્રેસ એટલી મજબૂત છે નહીં અથવા તો દેખાતી નથી, એટલા માટે કે તમે જુઓ કે 2019માં જે લગભગ હું તમને કહું છું કે 1.5થી 1.75 લાખની ઓછામાં ઓછી લીડ હતી, એ વખતે ગુજરાતમાં કોંગ્રેસ ખૂબ મજબૂત હતી એવું કહી શકો. એટલા માટે કારણ કે એના લગભગ 1.5 વર્ષ પહેલા જ કોંગ્રેસે 77 બેઠક મેળવી હતી અને ભાજપ માત્ર 99માં લગભગ જે કેશુભાઈની સરકાર બની એ વખત, એ પછી પહેલી વખત માત્ર બે આંકડામાં સમેટાઈ ગઈ હતી. અને એ પછી જે ચૂંટણી યોજાઈ એમાં પણ ભાજપને 26એ 26 બેઠકો મળી, દરેકે દરેક બેઠકો પર લીડ પણ સારી એવી મળી. હવે આ સંજોગોમાં તમે જુઓ કે હાલ તો સ્થિતિ એવી છે કે કોંગ્રેસ લગભગ છિન્ન ભિન્ન અવસ્થામાં છે, એટલે ભાજપે હવે પોતાના જે કરેક્ટિવ મેજર્સ જે લેવાના છે, જે મતો વધારવાના, એ જ કરવાના છે. એટલે એ લગભગ જો કરશે તો આ લીડ એમને મેળવવી હશે તો એની બાબતમાં હું એવી રીતે શંકા નથી કરતો. પણ અત્યારથી આ પ્રકારના ક્યાસ લગાવવા કે 5 લાખથી વધારે લીડ મળશે કે નહીં મળે એ થોડુંક મુશ્કેલ છે.
ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ચોક્કસ આ બાબતને કહેતા હોય, પણ અત્યારે એક એનાલિસ્ટ તરીકે, એક પત્રકાર તરીકે હું જે ભારતીય જનતા પાર્ટી દાવો કરે છે એ દાવા સાથે બિલકુલ સહમત છું અને એવું જ થશે એવું નહીં કહી શકું. એટલે આ સ્થિતિ છે.
પણ જે રીતની અત્યારે
પણ હવે હું તમને એ જ કહું છું, હવે જે પરિસ્થિતિ ઉપર આપણે આવી રહ્યા છીએ કે આ બે જગ્યાએ, એક તો કડીમાં, આખે આખું મહેસાણા પણ નહીં, માત્ર કડી, કારણ કે બેઠક મહેસાણા છે અને એનો એક ભાગ છે કડી વિધાનસભા વિસ્તાર છે, અને એમાં પણ કડી આખો જ જે વિધાનસભા મત વિસ્તાર નહીં, આ માત્ર કડીનું જે ત્યાંનું નગરપાલિકાનું અથવા તો ત્યાંનું માર્કેટ યાર્ડનું જે પોલિટિક્સ છે એની વચ્ચેની આ એક રિફ્ટ છે. અને બીજું તમને કહું કે બીજું તમે વડોદરાની વાત કરી તો વડોદરામાં પણ બે વ્યક્તિઓ વચ્ચેની આ એક વ્યક્તિગત લડાઈ પ્રકારની સ્થિતિ છે, જેમાં સિટિંગ એમપી રંજનબેન અને બીજા ફોર્મર મેયર અને મહિલા મોરચાના ઉપાધ્યક્ષ જ્યોતિબેન પંડ્યા. જ્યોતિબેન પંડ્યા પણ ખૂબ એમને આશાઓ હતી કે તેમને ટિકિટ મળશે, એ ન મળી. એ પછી પણ તમે જુઓ કે જ્યોતિબેન પંડ્યા તો રંજનબેનની ટિકિટ જાહેર થઈ પછી તેમના સ્વાગત અને અભિવાદન સમારોહમાં ગયા, ત્યાં મીઠાઈઓ ખાધી, બધું કર્યું, પણ એ પછી ત્યાંથી બધા છૂટા પડ્યા અને એના બીજા દિવસે સવારે એમણે અચાનક જ પોતાનો ઉભરો ઠાલવ્યો અને એમાં ક્યાંક એ જે રાત્રિનો જે સમયગાળો હતો એમાં કોઈ એક સ્થિતિ એવી થઈ હોવી જોઈએ, એ ભાજપના નેતાઓને પણ ખ્યાલ હશે કે શું થયું, કે જેથી કરીને જ્યોતિબેન પંડ્યાએ પોતાની આ ઈચ્છા જે હતી એ વેદનાના સ્વરૂપમાં ઠાલવી દીધી અને સીધું પક્ષને પણ ફોન કરીને જણાવી દીધું કે મારું આત્મઘાતી હુમલો હોય તો ભલે, પણ હું આ બાબતથી નારાજ છું, હું અપક્ષ પણ લડી લઈશ. આ બધી વાતો એમણે કરી. તો આ બે મુદ્દા છે. હવે તમે વિધાનસભાનું તમે ઉદાહરણ લો ચૂંટણીનું, તો વિધાનસભામાં તો ભાજપના ઘણા બધા જે નેતાઓ હતા, ઇવન એસટી મોરચાના તેમના અધ્યક્ષ હતા, તે પણ સામે પડ્યા, તેમણે પણ પક્ષમાંથી રાજીનામું આપ્યું. ઘણા બધા લોકો જે એમના પાર્ટીના સાથે વર્ષોથી જોડાયેલા લોકો હતા તેમણે પણ રાજીનામું આપ્યું. મધુ શ્રીવાસ્તવ જેવા કદાવર નેતા અપક્ષ લડ્યા. તો આ બધી ઘટનાઓ તો આપણે જોઈ છે, પણ છતાંય ભાજપે અત્યાર સુધીમાં ક્યારેય ન મેળવી હોય, એટલે ભાજપ શું કોઈ એક પક્ષે ગુજરાતમાં ન મેળવી હોય એટલી બધી બેઠકો ભાજપે મેળવી, 156 બેઠકો ચૂંટણીમાં. તો આવી પ્રકારની સ્થિતિથી પરિણામો ઉપર કોઈ અસર સીધી રીતે પડે છે કે નહીં? પરિણામો કરતાં પણ વધારે તો હું એમ કહીશ કે મતદાતાઓ ઉપર એની કોઈ અસર પડે છે કે નહીં, એ સ્થિતિ મને ઘણી આશ્ચર્યજનક લાગે છે. કદાચ હું માનું છું ત્યાં સુધી નહીં થાય, એટલા માટે કે જો એવું જ હોય તો એની પહેલા તો કોંગ્રેસના ઘણા બધા અર્જુન મોઢવાડિયાથી માંડીને સીજે ચાવડા સહિતના કદાવર નેતાઓ ભાજપમાં આવી ગયા, તો એના કારણે પણ મતદાતાઓના મનોબળ ઉપર એવી અસર થવી જોઈએ અને તેઓ કોંગ્રેસને બદલે bjpને પસંદ કરે એ પ્રકારની સ્થિતિ હોય, અને એ કદાચ થઈ પણ શકે. એટલા માટે કારણ કે જ્યારે પાર્ટીના લોકો છોડી છોડીને જતા હોય ત્યારે મતદાતાઓને થોડુંક એ વિસ્તારના મતદાતાઓને ક્યાંક કેટલીક અંશે એ બાબત લાગતી હોય છે. પણ જ્યાં માત્ર ને માત્ર વર્ચસ્વની લડાઈ હોય બે નેતાઓ વચ્ચે, ત્યાં આવી વિપરીત અસરો મતદાતાઓના માનસ ઉપર કે એમના વલણ ઉપર થતી નથી હોતી. એટલે ભાજપ જે પ્રયત્ન કરી રહી છે, જે પ્રકારે માની લો કે એમને 5 લાખથી વધુની લીડ મેળવવા માટે તેની જે પ્રકારના વ્યૂહ બનાવ્યા હશે, એ વ્યૂહ પ્રોપર એક્ઝિક્યુટ થશે તો કદાચ આ વસ્તુ થઈ પણ શકે. પણ આવા નાના મોટા ટંટાને કારણે ભાજપને નુકસાન સહન કરવું પડે એ સ્થિતિ હું નથી માનતો આવે. હા, પણ પાર્ટીની અંદર એક સેન્ટિમેન્ટ ખરાબ ચોક્કસ થતું હોય છે આ મુદ્દાઓથી.
પણ ચિંતન, સવાલ એ છે ને કે પાર્ટી તો છેલ્લે તો સંગઠનની વાતો કરે છે અને સંગઠન કે અમારું સૌથી સ્ટ્રોંગ છે એવું ભારતીય જનતા પાર્ટીનો દાવો પણ છે અને એ વાતમાં કોઈ બે મત પણ નથી. પરંતુ હા, ક્યાંક અત્યાર સુધી આપણે એ જોયું છે કે ટિકિટ મળ્યા બાદ કોંગ્રેસની અંદર આ ટાઈપના ભવાડા થતા હતા. આ વખતે પહેલી વાર ભારતીય જનતા પાર્ટીમાં ખુલીને ટિકિટને લઈને બબાલ થઈ છે.
હા, એટલે આ વસ્તુ વિધાનસભાની ચૂંટણીમાં પણ આપણે જોયું કે કોંગ્રેસમાં જ્યારે બેઠકો ઉપર જે ઉમેદવારો જાહેર થયા ત્યારે આટલી વિકટ સ્થિતિ કોંગ્રેસની નહોતી ત્યાં આગળ. એને બદલે ભાજપમાં તમે જુઓ લગભગ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, ક્યાંક દક્ષિણ ગુજરાત, આ બધા ઠેકાણે આ પ્રકારની આક્રોશની સ્થિતિ હતી. લોકોએ પાર્ટીઓ છોડી, સસ્પેન્ડ કરવામાં આવ્યા કેટલાય લોકોને, જોકે પાછળથી ભાજપે તેમને બધાને પરત સામેલ પણ કરી દીધા. પણ આ પ્રકારની સ્થિતિ એ વખતે પણ હતી જ. ભાજપ આમ બરાબર છે, શિસ્તબદ્ધ સંગઠન, કેડર બેઝ પાર્ટી બધું છે, પણ એક વસ્તુ સ્વાભાવિક છે કે જ્યારે તમે નવા લોકોને તક આપવાનું શરૂ કરો એટલે ઘણા બધા લોકોની અપેક્ષાઓ ખૂબ બધી વધી જાય. અને એવા કિસ્સામાં થતું એવું પણ હોય છે કે આ jyoti pandya જેવા જે ખૂબ સિનિયર પણ નથી કે સાવ નવા સવા પણ નથી, એવા લોકોની અપેક્ષા ખૂબ વધારે થઈ જાય કે જો નવા લોકોને જો તકો મળતી હોય તો અમારામાં એટલી તાકાત છે, એટલી ક્ષમતા છે, અમારામાં એટલી પાત્રતા છે કે અમને લોકોને ટિકિટ આપવી જોઈએ, અમે રિઝર્વ કરીએ છીએ. અને એના કારણે ઘણી વખત જ્યારે પાર્ટીના ઇક્વેશનમાં એ લોકો ફિટ ન બેસે અને એમને ટિકિટ ન મળે ત્યારે ઘણી વખત એમના હૃદય ઉપર આવા કુઠરાઘાત થતા હોય અને પછી એ એક્શનનું રિએક્શન સામે આવતું હોય. પણ એનાથી પાર્ટી હચમચી જાય કે પાર્ટીના લોકો અથવા તો જે કેડર છે એમની નીચલી કેડર, એ લોકો હતોત્સાહિત થઈ જાય, એ લોકો દૂર થઈ જાય પાર્ટીના કામ કરવાથી અને એમને મતદાતાઓ સુધી પહોંચવામાં પણ મુશ્કેલીઓ પડે. એ સ્થિતિ નથી ઊભી થતી ભાજપમાં, કારણ કે ભાજપે અત્યારે પોતાનું સંગઠન છે ખૂબ વિસ્તારી દીધું છે. અને હવે તો કહીએ છીએ કે પેજ પ્રમુખ જે એમને ફોર્મ્યુલા બનાવી છે તો એમાં તો લગભગ 50 મતદાતાને સંપર્ક કરી શકે એવો એક કાર્યકર્તા એમની પાસે છે. એટલે દરેકે દરેક બેઠકો ઉપર નાનામાં નાનો જે વોર્ડ અથવા તો બૂથ જે ગણીએ તો એ બૂથમાં પણ 50 લોકોને જ સંભાળવાના હોય એવો એક કાર્યકર્તા, એટલે એવા જેટલા ગુણોત્તરમાં તમે જુઓ તો એવા એટલા બધા કાર્યકર્તાઓ એની પાસે હશે એવું આપણે માની શકીએ.
તો એ સ્થિતિને જોતા હું માનું છું ત્યાં સુધી જે પછી મતદાતાઓ જે પોતાનું વલણ બનાવે એ એને આધીન બનાવતા હોય છે કે આવા નાના મોટા જો ઝઘડા થતા હોય એ સીધી રીતે ધ્યાનમાં નથી આવતા. અલબત્ત જો કોઈ મોટી ઘટના એવી સામે આવે કે જેના કારણે પાર્ટીનું સેન્ટિમેન્ટ ખરડાય અથવા તો પાર્ટીની છબી ખરડાય, કે જેમાં કોઈ એવા મોટા નેતા ઉપર એવા આક્ષેપો થયા હોય અથવા તો કોઈ મોટા નેતા, જેમ કે તમે જુઓ કર્ણાટકમાં આજે જ બીએસ યેદિયુરપ્પાને લઈને જે એફઆઈઆરની વાત આવી છે, તો એવા પ્રકારના કેસ આવે સામે તો સ્વાભાવિક રીતે જ લોકો એ પ્રકારની સૂગ ધરાવતા હોય છે કે જેથી કરીને કદાચ એવું વિપરીત વલણ અપનાવી શકે.
જી.
પણ એવા સંજોગોમાં ભાજપ ખૂબ હોશિયાર પાર્ટી છે અને આવા જે લોકો હોય છે જેઓની ઉપર કોઈ કલંક હોય, લાંછન લાગેલા હોય, એમને એ દૂધમાંથી માખી દૂર કરે એમ દૂર કરી દેતા હોય છે. એટલે એ રીતે પણ એ મેનેજ કરી લેતા હોય છે સિચ્યુએશનને. તો હું એવું માનું છું કે લાંબે ગાળે એની અસર બહુ નહિવત હોય, પણ આવું કંઈ હોય તો થઈ શકે. બાકી નાના મોટા ઝઘડા અંદર અંદરના હોય એના કારણે મતદાતાઓને તકલીફ થાય અને તેઓ જ પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરે એ પ્રકારની સ્થિતિ લગભગ નથી થતી.
પણ સાથે સંગઠન તો ડીએક્ટિવ થઈ જાય ને, સંગઠન તો તમારી સાથે, કારણ કે અલ્ટિમેટલી સંગઠન બી તો જોઈએ ને.
પણ હું એટલે જ કહું છું કે સંગઠન જોઈએ, પણ સંગઠનને ડીએક્ટિવેટ કરી શકે એવી મોટી વ્યક્તિ ડીએક્ટિવેટ થવી જોઈએ. માની લો કે અત્યારે સીઆર પાટીલ છે, તો સીઆર પાટીલ સંગઠનના નેતા છે. એવી રીતે બીજા તમે નેતાઓ જુઓ તો જેમ પ્રદીપસિંહ વાઘેલા હતા, એ સંગઠનના નેતા હતા એમના. એ જ રીતે તમે જુઓ કે રત્નાકર છે હાલમાં, એ પણ એમના સંગઠનના નેતા છે. અહીંયા બીજા ઘણા બધા નેતાઓ છે કે જેઓ સંગઠનના નેતાઓ છે, જેઓ જો નારાજ થાય તો કદાચ તેમનું જૂથ એ દૂર થઈ જાય એટલી ક્ષણો પૂરતું. પણ ભાજપે એક મિકેનિઝમ એવું બનાવ્યું છે કે એ નારાજગી જો માની લો કે વખત આવી દૂર ન થાય તો એ જે ખોટ પડે, એ સંગઠનના કાર્યકર્તાઓ નિષ્ક્રિય થઈ જાય તો એ ખોટ પૂરી પાડવા માટે બીજેથી કમ્પેન્સેટ થઈ જતું હોય છે. તો એ બહુ મોટો એક ખાડો પડી જાય એમના સ્ટ્રેટેજીમાં અને એમના ગણિતો ખોરવાઈ જાય એ પ્રકારની સ્થિતિ નથી થતી, એવું એમણે સરસ મિકેનિઝમ ગોઠવી દીધું છે. બીજું કે ભાજપમાં તમે જુઓ કે હાલમાં ગુજરાતમાં સંગઠનમાં જે નેતાઓ છે એ માત્ર હોદ્દાઓને આધારે જ નેતા છે, એ એમના એકદમ વ્યક્તિગત રીતે જ નેતા છે અને એમની પાછળ એમના સમર્થકોનું ખૂબ મોટું જૂથ છે, એ પ્રકારની સ્થિતિ બહુ ઓછી છે. જે સંગઠનમાં પ્યોરલી જોડાયેલા છે એવા લોકોની વાત કરું છું. અલબત્ત જો તેમને સમાજનો કોઈ ટેકો હોય, માની લો કે કાલે કુંવરજી બાવળિયા નારાજ થઈ જાય તો એ મોટા કોળી નેતા છે, માની લો કે પરસોત્તમ સોલંકી નારાજ થઈ જાય તો એ પણ મોટા કોળી નેતા છે. એવી રીતે જો કોઈ સમાજના કોઈ મોટા નેતા છે એ નારાજ થાય અને એની પાછળ જો એક મોટો સમાજ જતો રહે અને એ સમાજ ભાજપની વિરુદ્ધનું વલણ અપનાવે તો ભાજપના પક્ષમાં ચિંતાનું વાતાવરણ ઊભું થઈ શકે. પણ આ બધા નેતાઓની કદાચ ક્યાંય એવી અપેક્ષાઓ હોતી નથી અથવા તો એમના ક્યાંક હિતો સચવાઈ જતા હોય છે સમય અનુસાર, એટલે એ પ્રકારની સ્થિતિ ઉદ્ભવતી નથી. એટલે ભાજપ, હું તમને કહું છું ને કે એ બાબતમાં જે ડેમેજ કંટ્રોલ કહીએ એ બાબતમાં ખૂબ એમની પાસેની ટેકનિક છે ખૂબ સારી છે અને ખૂબ હોશિયાર પાર્ટી છે. એટલે અત્યાર સુધીમાં આવા ઘણા બધા પડકારો એમણે ઝીલ્યા છે, એને પાર પાડ્યા છે. એટલે nitin patel અને કરસનભાઈ સોલંકીની વચ્ચે થોડીક આપસી રંજીશ થઈ ગઈ, રંજનબેન અને જ્યોતિબેન પંડ્યાની વચ્ચે જે તું તું મેં મેં થઈ ગઈ, તો એના કારણે ભાજપને એઝ હોલ કોઈ મોટું નુકસાન થઈ જાય અથવા તો મતદાતાઓને એવું લાગે કે ના, આ પાર્ટી ખોટી છે, એમના તો અંદર અંદર ઝઘડા ચાલે છે, આપણે હવે કોંગ્રેસને કે આમ આદમી પાર્ટીને વોટ આપવાનું ચાલુ કરી દો, તો એ પ્રકારની સ્થિતિ ન થાય. પણ જ્યારે નેતા કોઈ મોટો એવો છોડીને જતો રહે પાર્ટીને, જેમ કે કોંગ્રેસમાં થઈ રહ્યું છે, તો એના કારણે જનરલી એક એવું પરસેપ્શન લોકોમાં બને કે હવે આ પાર્ટી છે એ ક્ષીણ થવા જઈ રહી છે અને એની તાકાત ગુમાવી રહી છે. તો જે મતદાતા પોતાનો વોટ વ્યર્થ જવા નથી દેવા માંગતા એ સ્વાભાવિક રીતે એ પાર્ટીને વોટ ન કરે અને સામેની બીજી પાર્ટીને વોટ કરે, તો એ સ્થિતિ શક્ય છે. બાકી ભાજપમાં આવા નાના મોટા ઝઘડાને કારણે કોઈ એમને મોટું નુકસાન સહન કરવું પડે એવું મને નથી લાગતું વ્યક્તિગત.
સાથે ચિંતન, આવતીકાલે ઇલેક્શન કમિશન ડેટ અનાઉન્સ કરવા જઈ રહી છે. આવતીકાલે 3 વાગે પ્રેસ કોન્ફરન્સ છે ઇલેક્શન કમિશનની. આપને શું લાગે છે, આપનું કેલ્ક્યુલેશન શું કહી રહ્યું છે, દેશમાં અને ગુજરાતમાં શું પરિસ્થિતિ હશે? કારણ કે ચૂંટણી ઘણા બધા અલગ અલગ મુદ્દાઓ પણ છે જેના ઉપર આ વખતે ચૂંટણી લડાવવાની છે.
જો ડેટ્સને તો 8 કે 9 જેટલા ફેઝિસમાં કદાચ હોઈ શકે આખા દેશમાં ચૂંટણીઓ, અને ગુજરાતમાં આપણે ગણીએ તો એપ્રિલ જે મહિનો છે એના બીજા અથવા ત્રીજા સપ્તાહમાં ચૂંટણી અહીંયા થાય એ પ્રકારની ગણતરી આપણે રાખી શકીએ. એટલે એ રીતે જોતા હવે માની લો કે ગુજરાતની જો વાત કરીએ પર્ટિક્યુલરલી, તો એક મહિના જેટલો સમય હવે ચૂંટણીને આડે રહ્યો ગુજરાતમાં લોકસભાની ચૂંટણી, અને ગુજરાતમાં લગભગ એક જ ફેઝમાં થતું હોય છે મતદાન, કારણ કે ત્યાં અહીંયા એટલો લો એન્ડ ઓર્ડરના એવા કોઈ ખાસ પડકારો હોતા નથી કાયદોની વ્યવસ્થાના, અને લગભગ શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન પૂરું થતું હોય છે.
હોતા નથી.
એટલે એક બહુ મોટી ચેલેન્જ નથી ચૂંટણી પંચ માટે. એટલે ડિપ્લોયમેન્ટ જે કરવું પડે જે આર્મ ફોર્સિસનું કે બીજા અધિકારીઓનું, એ એટલું મોટું નથી હોતું.
પણ
પણ હવે વાત જે છે કે તમે જે રીતે જુઓ છો કે સમીકરણ, તો અત્યારે આપણે ભારતમાં જો વિપક્ષની વાત કરીએ તો એમને ઇન્ડિયા ગઠબંધન જે એલાયન્સ બનાવ્યું છે એમાં પણ ઘણી આગળ આપણે જોયું કે નીતિશ કુમારથી માંડીને ઘણા બધા પક્ષો છૂટા પડવા માંડ્યા, સાથે એનડીએમાં કેટલાક જે ઘટક દળો હતા જે છૂટા પડી ગયા હતા તો ચંદ્રાબાબુની પાર્ટી ટીડીપી ગણીએ કે અકાલી દળ ગણીએ તો એ લોકો હવે સાથે આવવા તૈયાર થયા છે. તો આવા કિસ્સાઓને કારણે અત્યારે હું એવું માનું છું કે એનડીએ, bjp નેતૃત્વમાં જે એનડીએ છે એ મજબૂત છે. હવે કોંગ્રેસ હાલમાં તમે જુઓ કે ભારત જોડો ન્યાય યાત્રા રાહુલ ગાંધી કરી રહ્યા છે અને ગુજરાતમાં ખાસ કંઈ એવો રિસ્પોન્સ મળ્યો એવી પ્રકારની સ્થિતિ જોવા નથી મળી, પણ બીજા રાજ્યોમાં રાહુલ ગાંધીની આ યાત્રા હતી એને સારો એવો પ્રતિસાદ ક્યાંક ક્યાંક મળ્યો છે અમુક અમુક ઠેકાણે. તો એવા પેચીસ જે કહીએ આપણે, એવા જે વિસ્તારો છે એમાં ક્યાંક કોંગ્રેસને કદાચ સારું એવું પરિણામ જોવા મળે. પણ ઓવરઓલ ચિત્ર જે છે એમાં હાલ bjp મજબૂત એટલા માટે છે કે એક તો એમણે સીએએને લગતી જાહેરાત કરી નાખી, રામ મંદિર જેવો મુદ્દો એમની પાસે છે, સાથે સાથે ઘણા બધા કાયદાઓમાં પણ એમણે સુધારા વધારા કર્યા અને સૌથી મોટી બાબત જો હું ગણું તો મોદીની ગેરંટી, આ એક જે સૂત્ર છે એ બેનિફિશિયરી ક્લાસ જે લાભાર્થી વર્ગ હોય છે મતદાતાઓમાં જે, અને મતદાન કરવા કોણ જાય છે, લગભગ તમે જુઓ કે એકદમ નિમ્ન મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકો વધારે હોય છે અને આ વર્ગ છે એ લાભાર્થી હોય છે સરકારી યોજનાઓના. તો જે લાભાર્થીઓ છે એ જો સરકારી યોજનાઓથી સંમત હોય, એ લોકોને એમના લાભ જે યોજનાઓના વ્યક્તિગત રીતે એમને સારી રીતે પહોંચ્યા હોય, મળ્યા હોય, તો તેઓ મતદાન સરકારની ફેવરમાં કરશે. જો સરકારના દાવાઓ ખોટા હશે તો કદાચ પરિણામ વિપરીત મળશે. એટલે આ પ્રકારની સ્થિતિ હોય છે. એટલે તમે જુઓ કે હાલમાં મોદીની ગેરંટી પ્રકારનો પ્રચાર અત્યારે એનડીએ ભાજપ કરી રહી છે, તો સ્વાભાવિક રીતે એ મુદ્દો પણ એક મોટો રહેશે કે કારણ કે ગઈ તમે 2019ની ચૂંટણીમાં પણ જુઓ તો 2019ની ચૂંટણીમાં પણ નરેન્દ્ર મોદીએ આ જ મુદ્દા ઉપર વધારે ઝોક અપનાવ્યો હતો કે જે લાભાર્થીઓ છે યોજનાઓના એમના સુધી કાર્યકર્તાઓ પહોંચે અને રાજ્ય જે તે રાજ્યમાં તેમને કેન્દ્ર સરકારની જે યોજનાઓ એમને મળી હોય એને લઈને પ્રચાર પ્રસાર ખાસ કરવો. એટલે આ એક અક્ષીર જેને કહીએ ને ઉપાય છે કે જેનાથી લોકો સરકાર તરફી વલણ અપનાવતા થાય છે. અને આના કારણે શું થાય કે એક તો ઇન્ડિયા શાઇનિંગ વખતે જે થયું હતું કે સરકારને એવું લાગ્યું કે આપણે આટલી બધી યોજનાઓ કરી અને એના કારણે લાભાર્થીઓ આપણા છે આપણી તરફે મતદાન કરશે, એ ભૂલમાં રહ્યા. એના બદલે નરેન્દ્ર મોદીએ મિકેનિઝમ એવું ગોઠવ્યું કે જે લાભાર્થી વર્ગ છે એમના સુધી કાર્યકર્તાઓ પહોંચે ને સતત એમના મનમાં એ રટણ ચાલુ જ રહે કે આ પ્રકારના લાભો તમને સરકારની યોજનાઓ થકી મળ્યા છે, તો એ જ્યાં સુધી મતદાન મથક સુધી પહોંચીને ઈવીએમની સ્વિચ દબાવશે ત્યાં સુધી એના મનમાં એ વિચારો રહેશે. એટલે આ પ્રકારની સ્ટ્રેટેજી ખૂબ સારી રીતે એક્ઝિક્યુટ થતી હોય તો એના પરિણામો સરકારના તરફેણમાં રહેતા હોય છે, શાસક પક્ષના તરફેણમાં રહેતા હોય છે, એ આપણે કહી શકીએ. એટલે હાલમાં સ્થિતિ આવી છે, એટલે સામે ઇન્ડિયા ગઠબંધન છે એ પ્રયત્ન ચોક્કસ કરી રહી છે, પણ હવે સમય ખૂબ ઓછો છે. એવા સંજોગોમાં તેઓ કેવી રીતે આખું મિશન, પોતાનું અભિયાન પાર પાડશે. હજુ ગુજરાતમાં તો કોંગ્રેસને કેન્ડિડેટ્સ પણ અમુક બેઠકો ઉપર મળતા નથી, એ પ્રકારની સ્થિતિ છે. તો જોઈએ હવે આગે આગે દેખીએ ક્યાં હોતા, એવું છે સ્થિતિ હાલમાં.
પણ આવી સ્થિતિ ભારતીય જનતા પાર્ટીમાં પણ છે. જુનાગઢ હોય, સુરેન્દ્રનગર હોય, અમરેલી હોય કે મહેસાણા હોય, આ 4 સીટ ઉપર હજી કેન્ડિડેટ અનાઉન્સ નથી કરી શક્યા. આપને શું લાગે છે ક્યાં?
નહીં, એ મુદ્દો અલગ છે, એ મુદ્દો અલગ છે. એ કેન્ડિડેટ અનાઉન્સ નથી થયા, એ કેન્ડિડેટ મળતા નથી એ પ્રકારની સ્થિતિ નથી ગોપી.
ના, પણ કેન્ડિડેટ અનાઉન્સ નથી થયા કારણ કે ડર છે કે ક્યાંક ભડકો ના થઈ જાય, જે રીતે વડોદરામાં થઈ ગયો.
કારણ હું ક્યાંક ભડકો, પણ હું તમને એ જ કહું છું કે અત્યારે જે ડિલે કરવામાં આવી રહ્યું છે, આ અનાઉન્સમેન્ટ જો કરવી જ હોત તો દરેકે દરેક આટલી જે બાકીની જે એટલી પણ 11 બેઠકો હતી એની એક સાથે થઈ શકી હોત, પણ એક સમય પસાર કરવામાં આવી રહ્યો છે અને એ દરમિયાન જ આ ડેમેજ કંટ્રોલ એક્સરસાઇઝ થઈ જશે. જે લોકોને માની લો કે તમારે સમજાવવાના છે ભાજપને કે જે લોકો નારાજ થઈ શકે એમ છે, એવા લોકોને પડખે કરી લેવામાં આવશે, એમને બીજા કોઈ પ્રોમિસીસ આપી દેવામાં આવશે. તો ત્યાં સુધીમાં, જ્યાં સુધીમાં નવા જે કેન્ડિડેટ છે એ જાહેર થશે ત્યાં સુધીમાં બધું લગભગ હું માનું છું ત્યાં સુધીમાં પાર પડી જવું જોઈએ. એટલે એટલા માટે જ આ સમય જે છે એ પસંદ કરે છે કે અવકાશ મળે તો એમાં ઘણું બધું જે ખાનાપૂર્તિ કરવાની છે થઈ જાય અને પછી સમૂહસૂત્રા સંજોગોમાં અને એવા વાતાવરણમાં ઉમેદવારો જાહેર થાય અને સૌ પાર્ટીના લોકો, તમામ લોકો એમના એ ઉમેદવારને વધાવી લે અને એના માટે પ્રચાર કાર્ય ચાલુ કરી દે. એટલે આ એક મુદ્દો છે. પણ સ્વાભાવિક રીતે વાત સાચી છે કે ભાજપને 26 જ ઉમેદવાર લેવાના છે, શોધવાના છે ભાજપને. અને એક વસ્તુ એવી છે કે લોકસભા માટે જ્યારે ઉમેદવાર હોય ત્યારે એનું સ્તર ખૂબ અલગ હોય છે. તો એમાં હવે તો ઠીક છે કે ભાજપે પંચાયત લડેલા અને પ્રેસિડેન્ટ થયેલા કે જિલ્લાના સંગઠનમાં કે તાલુકાના સંગઠનમાંથી પણ લોકોને સિલેક્ટ કરી કરીને લોકસભા માટેની ટિકિટ આપી છે. પણ જનરલી લોકસભાની ટિકિટ એટલે એક સાથે તમે વિચારો ને તો લગભગ 30-35 લાખથી વધારાની વસ્તીને રિપ્રેઝેન્ટ કરનારી એ વ્યક્તિ હોય છે. એટલે એ એવી વ્યક્તિ હોવી જોઈએ કે એટલા વિસ્તારમાં એની એક છાપ અલગ હોવી જોઈએ અને એવા પ્રકારના લોકો જ દાવો માંડવો જોઈએ આમ તો જોવા જઈએ તો, કારણ કે એ ખૂબ મોટા વિસ્તારને કેન્દ્રમાં એ એનું પ્રતિનિધિત્વ કરતા હોય છે. પણ હવે આ પેટર્ન ચેન્જ થઈ છે, નવું લોહી જે છે એને તક આપવાની વાત છે ભાજપમાં, તેના કારણે સૌ લોકોની ઈચ્છાઓ એકદમ જ જાગૃત થઈ જાય છે. પહેલા એવું થતું કે જ્યાં હવે તમે વિચાર કરો કે ગાંધીનગરમાં અમિત શાહ હતા તો એમની સામે કોઈ કન્ટેન્ડર આવ્યા જ નહીં. કેમ એવું થયું, કેમ? અને એની સામે તમે બીજા ઘણા બધી જગ્યાએ તો 50-50, મહેસાણામાં 50 લોકોએ પોતાનો દાવો કરી નાખ્યો કે અમે લોકો ત્યાં આગળ કેન્ડિડેચર કરવા માટે તૈયાર છીએ. તો આ સ્થિતિ એવી છે કે ઘણા બધા લોકોને એક સાથે અપેક્ષાઓ જગાડવામાં આવે છે કે તમે આટલા સક્ષમ છો, સક્ષમ છો એમ કરીને. પણ આ હું એવું માનું છું કે ભાજપની છે ને ખૂબ મોટી ચેક્સ એન્ડ બેલેન્સની એક સ્ટ્રેટેજી છે કે જે કોઈ એક વ્યક્તિને તરત મોટો કરી દેવો અને એક વ્યક્તિ સર્વે સર્વા પોતાના ક્ષેત્રમાં એસ્ટાબ્લિશ થઈ જાય એ પ્રકારની સ્થિતિ ભાજપ ક્યારે ઈચ્છતી નથી, અમુક લોકોને બાદ કરીએ તો.
તો હવે nitin patelનું એવું જ ઉદાહરણ છે કે nitin patel અત્યાર સુધી ડેપ્યુટી ચીફ મિનિસ્ટર સુધીના પદ સુધી રહ્યા અને હવે તેઓ સરકારની બહાર છે, હાલ ધારાસભ્ય પણ નથી, કોઈ જગ્યાએ ટિકિટ પણ નથી. તો હવે તેઓ એમના વિસ્તારમાં વર્ચસ્વ જમાવીને બેસી ન રહે એ પ્રકારનો એક આ વલણ પાર્ટીનું છે અને એના કારણે જ અહીંયા આ પ્રકારનો આંતરિક રોષ જે છે એ ઊભો થઈ જાય છે. કરશનભાઈ, નહીતર નીતિનભાઈ પટેલની સામે કરશનભાઈ ક્યારેય ઊંચો અવાજમાં વાત પણ ન કરી શકે, પણ હવે એ એમની આમન્યા રાખતા નથી. તો હવે જે કહીએ કે ઉગતા સુરજને પૂજવું એ પ્રકારની એક સ્થિતિ અથવા તો એવું એક પ્રચલન ભાજપ ઊભું થયું છે. એના કારણે આ જે સિનિયર લોકો છે એ લોકોની સ્થિતિ કફોડી થઈ રહી છે ભાજપમાં. અત્યારે તમે જુઓ કે આની પહેલા નીતિનભાઈનો આ પહેલો ઉદાહરણ નથી. આની પહેલા જ્યારે ત્યાં કડીના એપીએમસી માર્કેટ યાર્ડની ચૂંટણી થઈ ત્યારે પણ નીતિનભાઈને કહેવું જ પડ્યું હતું કે કડીને કોઈની નજર લાગી ગઈ છે. એટલે કડીમાં જે ત્યાંનું ભાજપનું રાજકારણ છે, આંતરિક રાજકારણ, એમાં જે વમળો સર્જાઈ રહ્યા છે એને લઈને નીતિનભાઈ ખુશ નથી. નીતિનભાઈનું વર્ચસ્વ ત્યાં તૂટી રહ્યું છે અને તોડવામાં ભાજપના જ લોકો છે, એમાં કોઈ કોંગ્રેસના લોકો આવ્યા નથી. એટલે એક જેને કહીએ ને કે અત્યારે હવે જે જૂના લોકો છે એને અને જે સિંહોના ટોળામાં થતું હોય છે કે વાઘ અથવા તો સિંહ ઘરડો થાય એટલે જે નવા પાટડામાંથી યુવાન થયા હોય, જે સિંહ વયસ્ક થયા હોય, એ ઘરડા સિંહને મારીને ફાડી ખાય. એટલે એ પ્રકારની સ્થિતિ અહીંયા થઈ રહી છે કે જે ઘરડા થયા અથવા તો જેમના નહોર પડી ગયા છે, જેમના દાંત ક્ષીણ થઈ ગયા છે, એવા જે સિંહ હતા અગાઉના, જે તમારી ઉપર વર્ચસ્વ કરતા હતા, એમને મારી નાખો અને હવે આપણે તમામ સત્તા ભોગવો, એ પ્રકારની સ્થિતિ છે હાલ. પણ એક અગેન એ જ વસ્તુ છે કે એનાથી સીધી રીતે ભાજપની જે ખુરશી છે, જે એનું સિંહાસન છે, એ ડામાડોળ થઈ જાય એ પ્રકારની સ્થિતિ પાછી નથી થતી.
પણ ચિંતન, તમે કહી રહ્યા છો કે એ પ્રકારની સ્થિતિ નથી થતી, પરંતુ સવાલ એ પણ આવે છે ને કે ઘરડા થઈ ગયા ઘણા બધા એવા નેતાઓ છે જે લોકોએ, કારણ કે કોંગ્રેસમાં તો આપણે જોયું છે કે કોંગ્રેસમાં જે ઘણો સિંહ છે એ જ આખી બાજીને પલટાવી દે છે, એ જ અંદર અંદર ઝઘડા કરાવીને એ જ વસ્તુને પૂરી કરી દે છે.
નહીં, પણ સ્થિતિ એ જ છે ને, વસ્તુ એવી છે, એવી આમાં એવું છે કે એ કુદરતી રીતે બનેલો આ આખો ક્રમ છે.
ક્યાંક બીજેપીમાં એ નહીં થાય ને?
તમે જુઓ સિંહોમાં કે જે ઘરડો થઈ ગયો છે, જેના નોર છે એ પડી ગયા છે, જેના દાંત ક્ષીણ થઈ ગયા છે, જે શિકાર કરવામાં સક્ષમ નથી અને સામે પોતાનું જે કુટુંબ છે અથવા એનું જે સિંહનું જે પ્રાઇડ કહીએ એની બીજા જે પ્રાણીઓ છે અથવા તો બીજા સિંહો છે એનાથી રક્ષણ કરવામાં એટલો સક્ષમ નથી. તો એવા સિંહને જ તમે નેતૃત્વ આપે રાખો તો ક્યારેક એવું બને કે સામે જે ટોળું મજબૂત હોય, જરખનું ટોળું કે વરુનું ટોળું જો મજબૂત થઈ જાય તો એ આખા આખા સિંહના ટોળાને પણ ફાડી ખાય. તો એ પ્રકારની સ્થિતિ ન થવી જોઈએ. તો એ કુદરતી રીતે જ છે બધું. તો ભાજપે એ કુદરતી સિદ્ધાંતને સ્વીકારી લીધો છે, કોંગ્રેસ હજુ એ સિદ્ધાંત સ્વીકારી શકી નથી અને ઘરડા સિંહોને જ આગળ કરે રાખશે તો ક્યારેક એવું થશે કે એ ઝરખનું ટોળું કે વરુનું ટોળું હશે ને તો આ સિંહોને ફાડી ખાશે. તો એવી સ્થિતિ થાય.
બિલકુલ 100% સાચી વાત છે અને અત્યારે એ જ કોંગ્રેસમાં દેખાઈ રહ્યું છે, પણ પહેલી વાર આ વખતે કોંગ્રેસમાં સામેથી જગદીશભાઈ અને ભરતભાઈએ ચૂંટણી લડવાની ના પાડી દીધી.
એમને લાગ્યું છે કે હવે અમારા નોર છે એ પડી ગયા છે, દાંત હવે અમારા એટલા શાર્પ રહ્યા નથી, એટલે હવે નવા જે પાટડા છે, જે સિંહો બની રહ્યા છે વયસ્ક, એમને તક આપવી જોઈએ.
હા, એને ચિંટુ, છેલ્લો સવાલ, આપને શું લાગી રહ્યું છે કે ઇલેક્ટોરલ બોન્ડની જે ઇમ્પેક્ટ છે એ ક્યાંક લોકો ઉપર, લોકોના માનસપટ ઉપર એ વસ્તુ આવશે ખરી?
નહીં આવે એટલા માટે કે એક તો સૌથી પહેલા તો જે એસબીઆઈએ કઈ પાર્ટીને કેટલું ફંડ મળ્યું એ પ્રકારની સ્થિતિ આમાં છે નહીં સ્પષ્ટતા, બરાબર છે. બીજી વસ્તુ કે આપણે વર્ષોથી જોઈએ છીએ કે એક સિસ્ટમ છે જ કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા જે છે એમાં પણ તમારે સબમિટ કરવાના હોય છે, તો ભાજપથી માંડીને કોંગ્રેસથી માંડીને જે પણ પાર્ટી છે એને પોતાને કેટલું ફંડ મળ્યું વાર્ષિક એ પ્રકારના આંકડા આપતા રહે છે અને એ પ્રકારના આંકડા પ્રકાશિત થતા રહે છે. પણ એનાથી તમે જુઓ કે મતદાતાઓ કોઈ રીતે અપીલ થતા નથી. એમ એક આંકડો જોઈને એમને એવું થાય કે ઓહો, આ પાર્ટી જોડે આટલું ફંડ છે, તો એનાથી કોઈ એમને આશ્ચર્ય કે આઘાત પણ નથી લાગતો. તમે વિચાર કરો કે હમણાં મુકેશ અંબાણી એમના પુત્ર અનંત અંબાણીના લગ્ન અહીંયા જામનગરમાં 3 દિવસનું પ્રી વેડિંગ ફંક્શન કર્યું. એવો દાવો કરવામાં આવ્યો કે મુકેશ અંબાણીએ એ વેડિંગ ફંક્શન માટે 1250 કરોડ રૂપિયા ખર્ચ્યા. હવે આ બધા જ લોકોને ખબર છે, તો કઈ લોકોને કઈ મુકેશ અંબાણી કે એમના પરિવાર માટે કઈ એવી પ્રકારની સ્થિતિ ના હોય કે હવે 1250 કરોડ રૂપિયા કેમ ખર્ચ્યા, તમે એટલો ધર્માદો કેમ કરી નાખ્યો, એનાથી તમે બીજા લોકોને કેમ ન પરણાવ્યા? આવા પ્રકારના પ્રશ્નો હવે કોઈને થતા નથી અને એવા થવા પણ ન જોઈએ, એટલા માટે કે દરેકની પોતાની વ્યક્તિગત બાબત છે. એવી જ રીતે આ રાજકીય પાર્ટીને લઈને પણ જે આંકડાઓ આવતા રહે છે, આજે તમે જુઓ કે અરવિંદ કેજરીવાલે એક મુદ્દો ઉઠાવ્યો કે સીઆર પાટીલે એક 5 સ્ટાર હોટલ જેવું પોતાનું કાર્યાલય સુરતમાં બનાવી દીધું.
કાર્યાલય.
તો એ અરવિંદ કેજરીવાલે તો હમણાં મુદ્દો ઉઠાવ્યો, સીઆર પાટીલે તો લગભગ 6 મહિના પહેલા કાર્યાલય બનાવ્યું ને એનું જબરદસ્ત ઉદઘાટનનો સમારોહ કર્યો. તો એ શું બધા લોકોના ખ્યાલમાં નહીં હોય? સુરતના લોકોના ખ્યાલમાં ન હોય? એમણે જોયું જ હશે ને. તો સુરતની આસપાસ શું કોઈ ગરીબ, એ જે પાટીલના વિસ્તારમાં ક્યાંય કોઈ ગરીબ લોકોના ઝૂંપડા નહીં હોય? તો એ લોકોને એવું થશે કે પાટીલે આટલું મોટું પોતાનું કાર્યાલય બનાવ્યું તો હવે અમારે ભાજપને વોટ આપવો નથી, કારણ કે અમે તો ઝૂંપડામાં રહીએ છીએ, તો અમારે શું કરવા ભાજપને વોટ આપવો જોઈએ? અમે લોકો તો બીજી કોઈ પાર્ટીને XYZ ને વોટ આપીશું, નોટાનું બટન દબાવી આપીશું, પણ ભાજપને નહીં આપીએ. આ પ્રકારની સ્થિતિ નથી થતી ગોપી. એટલે આ બોન્ડના કારણે લોકોના મન ફરી જાય અને એમને એવું થાય કે ઓહો, આટલો રૂપિયો ઇલેક્ટોરલ પોલિટિક્સમાં જાય છે અને લોકો દાન કરે રાખે છે અને આમ છે તેમ છે, એનાથી કોઈ ફરક નથી પડતો.
ચલો, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર ચિંતન.
Thank you.
તો આ હતા chintan acharya, દિવ્ય ભાસ્કરના સિનિયર જર્નલિસ્ટ છે. કહેવું છે કે ઇલેક્ટોરલ બોન્ડથી સામાન્ય જનતાને કોઈ ફરક નથી પડતો, પરંતુ હા, એટલું ચોક્કસ છે કે રાજનીતિની અંદર જ્યારે સિંહ ઘરડો થઈ જાય છે ત્યારે તેને ચોક્કસથી સાઇડલાઇન કરી દેવામાં આવે છે, કારણ કે એને પણ એનું વર્ચસ્વ જે છે એ વર્ચસ્વ ક્યાંક, કારણ કે જે યુવા લોકો છે એ યુવા તેને સ્વીકારે ન સ્વીકારે એ પણ એક સવાલ ઊભો થાય છે. અને તેવાની અંદર હવે જ્યારે આ નીતિનભાઈનું એક્ઝામ્પલ આપીને chintan acharyaએ કહ્યું છે તો ક્યાંક ને ક્યાંક એ જ વસ્તુ કોંગ્રેસમાં પણ એટલી જ લાગુ પડે છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને જો આપે સબસ્ક્રાઇબ નથી કરી તો તેને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વિડીયોને તમારા મિત્રો સાથે વધારેમાં વધારે શેર કરો. આભાર.